ટ્રેકટર અને રોટાવેટર આ સેટ વેચવાનો છે. ટ્રેકટર અને રોટાવેટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર તમને મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સોનાલિકા ટ્રેકટર છે અને સાથે રોટાવેટર છે જે રમેશભાઈને વેચવાનું છે. સો પ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો આ ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. સોનાલિકા ડીઆઈ પચાસ ટ્રેક્ટર છે, રમેશભાઈને વેચવાનું છે. પચાસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, બે હજાર અને બારના મોડલનું ટ્રેક્ટર અને ટ્રેક્ટર પાવર સ્ટેરિંગવાળું જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, સાચવેલું ચોખ્ખું ક્લીન, ખેડૂત મિત્રનું ઘર ઘરાવ tractor. Engine gear hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. રમેશભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો અને રૂબરૂ લેવા કે જોવા જાવ રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા કન્ડિશનમાં અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, પાવર સ્ટેરિંગવાળું ટ્રેક્ટર, પચાસ હોર્સ પાવર સાથે રોટાવેટર પણ આપવાનું છે. શક્તિમાન કંપનીનું રોટાવેટર છે, તમે જોઈ શકો છો. સેમી ચેમ્પિયન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. રોટાવેટર શક્તિમાન કંપનીનું આ રોટાવેટર બે હજાર ત્રેવીસના મોડેલનું છે, સાવ ઓછું ફરાવેલું અને ફૂલ સાચવેલું રોટાવેટર, સાવ ઓછું ફરેલું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ઓરિજિનલ કન્ડિશનમાં રોટાવેટર જોવા મળશે અને ઘરની ખેતીમાં જ ઉપયોગમાં લીધેલું છે. તમે રોટાવેટર જોઈ શકો છો, બ્લેડનું કન્ડિશન પણ સારું અને ટોટલ જવાબદારી સાથે આખો સેટ તમને મળી જશે. બંને વસ્તુની ટોટલ જવાબદારી. કિંમતની વાત કરું, ટ્રેક્ટર રોટાવેટર બંનેની કિંમત આખા સેટની ચાર લાખ અને પચીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર અને રોટાવેટર જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને મોડઝર ગામે જોવા મળશે. રમેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું સાત ત્યાસીવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર અને ઓજાર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.